આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે ખરું અમૃત ક્યાં છે. એક મહાન રાજા હતો. આ રાજા પરોપકારી હતો. હંમેશા પ્રજાનું હિત કેવી રીતે થાય, પ્રજાનું સારું કેવી રીતે થાય, પ્રજાને જ્ઞાન કેવી રીતે મળે, કેવી રીતે પ્રજા ભેદ ભ્રમણાઓથી દૂર થાય, કેવી રીતે પ્રજા આ આધ્યાત્મિક માર્ગે આગળ વધે, તે માટે રાજા સદા પ્રયત્નશીલ રહેતો હતો. રાજા કહેતો હતો કે મારી પ્રજા ને હું એવી રીતે રાખવા માંગુ છું કે આ લોકમાં તો તે સુખી રહે જ, પણ આગળ પરલોકમાં તે સુખી થાય. એટલે રાજા વિદ્વાનોને બોલાવતો, પંડિતોને બોલાવતો, બ્રહ્મવેતા મહાપુરુષોને બોલાવતો, સંતોને બોલાવતો, યોગીઓને તેડાવતો અને બધાને રાજમહેલમાં બોલાવીને એમને પ્રશ્ન પૂછતો, શાસ્ત્રાર્થ કરતો, જ્ઞાન ગોષ્ઠી કરતો અને જે તેને સત્ય જવાબ મળે, શાંતિ થાય એવો જવાબ મળે ને એ જ્ઞાનને એને તે પ્રજામાં અમલમાં લાવતો, બધાનું સાંભળતો અને છેલ્લે જે એને એમ લાગે કે આ બરાબર છે તો એ જ્ઞાન એ પ્રજાને કહેતો, જેનાથી પ્રજાનું કલ્યાણ થતું. એક દિવસ આ મહાન રાજાએ રાજસભા ગોઠવી, એમાં પંડિતોને બોલાવ્યા, એમાં વિદ્વાનોને બોલાવ્યા, કવિઓને બોલાવ્યા. મોટા કવિઓ એટલે અત્યારે હોય એવા નહીં, પણ પહેલા તો કેવા કવિઓ હતા જે પરમ ચૈતન્ય તરફ વળેલા હોય અને એમાં ઓતપ્રોત થઈને કવિતાઓ લખતા હોય, એમાં ભળી ગયેલા હોય, ભીતરની અનુભૂતિ વાળા હોય એવા ગુરુઓને બોલાવ્યા, મહાપુરુષોને બોલાવ્યા અને બધું સભામાં ગોઠવાઈ ગયું. બધા સભામાં બેસી ગયા. પછી એ રાજાએ પ્રશ્ન પૂછ્યો કે ખરું અમૃત ક્યાં છે? એક પંડિતે જવાબ આપ્યો કે ખરું અમૃત તો સ્વર્ગમાં છે. આ સાંભળીને બીજાએ કીધું કે ના, સ્વર્ગમાં અમૃત નથી. જો સ્વર્ગમાં અમૃત છે ખરા, પણ પુણ્ય હોય તો સ્વર્ગમાં જવાય છે, પુણ્ય ક્ષીણ થઈ જાય પછી સ્વર્ગમાંથી પાછું આવતું રહેવાનું. એટલે સ્વર્ગનું અમૃત છે ખરું, પણ ખરું અમૃત નહીં. બીજાએ જવાબ આપ્યો કે સાગરમાં સમુદ્ર મંથન થયું અને એમાંથી અમૃત નીકળ્યું અને એ અમૃત સ્વર્ગમાં આવ્યું, માટે સાગરમાં ખરું અમૃત છે. રાજાને સમાધાન થયું નહીં. રાજાએ કીધું કે ના. ત્રીજાએ જવાબ આપ્યો કે ખરું અમૃત તો નાગ પાસે છે, નાગમણી, જેની પાસે નાગમણી હોય ને એવા નાગો પાસે ખરું અમૃત છે. રાજાએ કીધું કે ના, એ ખરું અમૃત નથી. ચોથો ઊભો થયો, એને કીધું કે સ્વર્ગમાં જે અપ્સરાઓ છે એમની પાસે ખરું અમૃત છે. રાજાએ કીધું કે ના, એ તો પુણ્ય છે ત્યાં સુધી, પુણ્ય ક્ષીણ થઈ જાય પછી તો સ્વર્ગમાંથી બહાર જ આવવાનું ને, એટલે અપ્સરાઓ પાસે પણ ખરું અમૃત નથી. બધાના જવાબથી રાજા અસંતુષ્ટ હતા. છેલ્લે એક ગુરુનો બાળક હતો, બ્રહ્મનિષ્ઠ સદગુરુનો શિષ્ય હતો, જે પણ આ સભામાં ઉપસ્થિત હતો, બેઠો હતો શાંતિથી, બધાના જવાબ સાંભળતો હતો. બધાએ જવાબ આપ્યા, કોઈનાથી સંતોષ થયો નહીં રાજાને. પછી છેલ્લે રાજાએ કીધું કે તો હું એમ માની લઉં કે તમારી પાસે આનો સાચો જવાબ જ નથી. એટલે પેલા ગુરુના બાળકે કીધું કે ઉભા રહો રાજન, મારી પાસે આનો ઉત્તર છે. રાજાએ આમ જોયું કે નાનો એવો બટુક, આ નાનો એવો બાળક અને આટલો બ્રહ્મ જ્ઞાની, આટલો બ્રહ્મવેતા કે આ બધાને જવાબ નથી ખબર અને આને ખબર છે, આટલા નાનાને. રાજાને મનમાં થયું, દેખાય છે બટુક, પણ બ્રહ્મ જ્ઞાનમાં, તત્વ જ્ઞાનમાં, અનુભૂતિમાં ખૂબ મોટો છે, મહાન છે, એટલે ખરેખર એની પાસે જવાબ હશે જ. એ ગુરુનો બાળક ઊભો થયો, એને કીધું કે રાજન, ખરું અમૃત સ્વર્ગમાં નથી, ખરું અમૃત સાગરમાં પણ નથી, ખરું અમૃત સ્વર્ગની અપ્સરાઓમાં પણ નથી, ખરું અમૃત નાગમણી પાસે પણ નથી, આ વિશ્વ બ્રહ્માંડમાં ખરું અમૃત મહાપુરુષોના કંઠમાં છે. ક્યાં છે? મહાપુરુષોના કંઠમાં. રાજને કીધું એ કેવી રીતે? આ ગુરુના બાળકે કહ્યું કે રાજન, મહાપુરુષોના કંઠમાં સદાય અમૃત વાસ કરે છે અને એ અમૃત જો આ જીવ ગ્રહણ કરી લે, જો જીવ ભીતર ઉતારી લે ને, તો એની ભીતરનું જે પણ આ માયારૂપી ઝેર છે, ઈર્ષારૂપી ઝેર છે, આ શક્તિરૂપી ઝેર છે, જીવ ભાવરૂપી ઝેર છે, બધું ઝેર નીકળી જાય છે અને એની ભીતર અમૃત જ અમૃત થઈ જાય છે. રાજનને કીધું કે રાજન, આવા મહાપુરુષોના સાનિધ્યમાં રહેવાથી, મહાપુરુષોના શરણમાં રહેવાથી અને એમના કંઠમાં જે અમૃત છે, કયું અમૃત? વચનરૂપી અમૃત, શબ્દરૂપી અમૃત, સત્સંગરૂપી અમૃત, બ્રહ્મવાણી રૂપી અમૃત, એ અમૃત મહાપુરુષો પીરસે અને એ અમૃત જે શિષ્ય પ્રેમથી, ભાવથી, શ્રદ્ધાથી એને ગ્રહણ કરે, એ શિષ્યના જીવનમાં અમૃત જ અમૃત થઈ જાય છે, બધું ઝેર જતું રહે છે. માટે જો તારે તારી પ્રજાને ખરો અમૃત ચખાડવું હોય, ખરા અમૃતનો સ્વાદ અપાવવો હોય ને, તો આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનું ચરણ સેવ. તારી પ્રજાને આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનું સાનિધ્ય આપ, તો એમને ખરું અમૃત મળશે, જે આ લોકમાંય તેમને આનંદ અપાવશે અને પરલોકે સુધારી દેશે. આ લોક તો સુધારી જ દેશે, પરલોકે સુધારી દેશે. રાજનને આ ઉત્તર સાંભળીને સંતોષ થયો, શાંતિ થઈ કે વાત તો સાચી છે, ખરું અમૃત મહાપુરુષોના વચનોમાં છે, શબ્દોમાં છે, વાણીમાં છે. પણ આ અમૃત શિષ્યને મળે તો છે, પણ દરેક શિષ્ય તે અમૃતને પચાવી શકતો નથી. કેવી રીતે? જુઓ, મહાપુરુષોની પાસે અમૃત જ છે, તેમની પાસે ઝેર નથી. જ્યારે સામે જે મનુષ્યો છે, પામર છે કે જિજ્ઞાસુ છે કે જીવન મુક્ત છે કે કોઈ શિષ્ય છે કે ભક્ત છે, કોઈ પણ છે, એની ભીતર તો અમૃત અને ઝેર બંને છે, બરાબર? હવે અમૃત છે ખરા, પણ સુસુપ્ત છે, ઝેર વ્યાપક છે, અમૃત થોડુંક જ છે. હવે મહાપુરુષોનું અમૃત તેની ભીતર જશે અને ભીતર જશે અને જો એ અમૃત ગ્રહણ કરશે, મહાપુરુષોના વચનોમાંથી જો અમૃત ગ્રહણ કરશે તો ધીરે ધીરે અમૃતની માત્રા વધશે અને જેમ જેમ અમૃતની માત્રા વધશે એમ એમ ઝેરની માત્રા ઓછી થતી જશે. જેમ જેમ અમૃત વધશે એમ એમ ઝેર ઓછું થતું જશે અને એક સમય એવો આવશે કે અમૃત ગ્રહણ કરતા કરતા, અમૃત ગ્રહણ કરતા કરતા ઝેર રહેશે જ નહીં, શિષ્યની ભીતર પણ અમૃત જ અમૃત થઈ જશે. અને જ્યારે ગુરુની ભીતર તો અમૃત છે જ, શિષ્યની ભીતર પણ અમૃત થઈ જાય ત્યારે ગુરુ શિષ્યનું એક સ્વરૂપ થાય છે. એક કે બેમાંથી એકેમાં કોઈ પણ પ્રકારનું ઝેર જ્યારે રહેતું નથી ત્યારે શિષ્યનો ગુરુ પ્રત્યે આત્મભાવ થાય છે, પરમાત્મા ભાવ થાય છે, જીવ ભાવ છૂટી જાય છે, શરીર ભાવ, દેહ ભાવ છૂટી જાય છે. અને જ્યારે એ આત્મભાવ વિકસિત થાય, એ આત્મભાવમાં એ તરબોળ થાય, ત્યારે તે શિષ્ય પણ અમૃતનો કુંભ બની જાય છે. શેનો કુંભ? અમૃતનો કુંભ. એટલે એની વાણીમાં પણ અમૃત આવી જાય છે. એની મીઠી નજર કોઈના પર આવે એનુંય કલ્યાણ થાય, એના વચન સાંભળે એનુંય કલ્યાણ થાય, સર્વનું કલ્યાણ થાય. એવી એની મીઠી અમૃત જેવી વાણી થઈ જાય છે. આ તો એક પ્રકાર, બરાબર. હવે બીજો પ્રકાર છે જેમાં મહાપુરુષો પાસે તો અમૃત જ છે, પણ સામે અમૃતને ઝેર બંને છે. હવે અમૃત મહાપુરુષ પીરસે છે, પણ એ વચનોમાંથી, એ શબ્દોમાંથી, એ વાણીમાંથી સામે અમૃત ઝીલતા નથી. શું ઝીલે છે? ઝેર ઝીલે છે. કેમ કે ઝેર તરફ ચિત્ત વધારે છે, એટલે એ અમૃતમાંથી એ ઝેર જ ગ્રહણ કરશે. છે તો અમૃત જ, પણ ભીતરમાં ઝેર છે, એટલે એ અમૃતને ઝેર ગણીને એ ભીતર ઉતારીને જ્યારે ભીતર લઈ જાય છે ને, ત્યારે એ પણ જે અમૃતનું કામ કરતું હોય ને એ પણ વિષ બની જાય છે, ઝેર બની જાય છે. અને આ મહાપુરુષોના વચનોમાંથી, વાણીમાંથી, જીવનમાંથી અવગુણ જોઈને ઝેર ગ્રહણ કરીને ઝેરનું પ્રમાણ વધારે છે. હવે જેટલું ઝેર વધે એટલું અમૃત ઓછું થાય, જેટલું ઝેર વધે એટલું અમૃત ઓછું થાય. હવે એમ કરતા કરતા અમૃત રહેતો જ નથી, આખું ઝેર થઈ જાય છે. અને જ્યારે આખું ઝેર થઈ જાય ત્યારે તે મનુષ્યનું પતન અવશ્ય થાય છે.
તેની અધોગતિ અવશ્ય થાય છે. એટલે જ તો તમે જોયું હશે કે મહાપુરુષોના સાનિધ્યમાં ઘણા બધા શિષ્યો, સાધકો, મનુષ્યો આવતા હોય છે, બરાબર? એમાંથી અમુક નીકળી જશે, અમુક થોડું સમજશે, અમુક થોડું સમજશે, અમુક થોડું સમજશે, અમુક બધું સમજશે, અમુક કશું જ નહીં સમજે. એટલે તમારે શું સમજવાનું? જેટલી સમજણ પડે છે એટલું અમૃત, નથી સમજણ પડતું એટલું તમે ઝેર ભેગું કર્યું છે. ઝેર છે માટે ઝેર એટલે દ્વૈત ભાવ ઝેર છે, તારું મારું ઝેર છે, ઊંચ નીચ ઝેર છે, આ શક્તિઓ ઝેર છે, માયા, મમતા, મોહ બધું ઝેર છે. તમે તમારું અવલોકન કરો, તમે જેટલી કક્ષા સુધી પહોંચી શક્યા એ અમૃત છે, નથી પહોંચી શક્યા તો હજુ ભીતરમાં ઝેર છે. અને જેની ભીતર ઝેરનું પ્રમાણ વધી જાય ને એ મહાપુરુષોના ચરણ કમળથી દૂર થઈ જાય છે. ઝેરનું પ્રમાણ વધતા ઘણા એવા શિષ્યો હોય, હવે બહારથી તો સેવા કરતા હોય, સાનિધ્ય સેવતા હોય, બરાબર? બહારથી તો એવું લાગે કે અમૃત અમૃત છે, પણ ભીતરમાં હજુ તે ઝેરનું જ પ્રમાણ વધારતા હોય. એટલે ભીતરમાં ઝેર વધતા વધતા એટલી હદે ઝેર વધી જાય કે અમુક સમય થાય ને તે ગુરુ દરબારથી છૂટી જાય, કેમ કે ઝેરનું પ્રમાણ વધી ગયું. હા, પછી કદાચ અમૃત તરફ એમનું ચિત્ત જાય ને ધીરે ધીરે પાછું થોડું થોડું અમૃત લેવા માંડે તો ઝેરનું પ્રમાણ થોડું ઓછું થાય ને અમૃત વધવા લાગે. તો આમ શિષ્યની ભીતર સમુદ્ર મંથન ચાલી જ રહ્યું છે. જો તમારું ચિત્ત અમૃત તરફ હશે તો તમને અમૃત મળશે, જો તમારું ચિત્ત ઝેર તરફ હશે તો તમને ઝેર મળશે. એ તમારા પર નિર્ભર છે કે તમારે અમૃત જોઈએ છે કે તમારે ઝેર જોઈએ છે. એ તમારી પર જ સંપૂર્ણ આધાર છે કે તમારે શું જોઈએ છે. તમારે જે જોઈએ એ મળશે. એમ પણ હવે તમે એક વિચાર કરો, બરાબર? આ મનુષ્ય જન્મ લઈને આવ્યા, આ મનુષ્ય અવતાર લઈને આવ્યા, એ પછી તમે અનંત ઈચ્છાઓ પ્રગટ કરી હશે. એમાં તે લગભગ ઈચ્છાઓ તો તમારી પૂર્ણ થઈ જ હશે, કદાચ કોક હશે એકાદ બે કે જે રહી ગઈ હશે, બાકી તમે જે ઈચ્છ્યું હશે, જે જોઈતું હશે એ તમને મળ્યું જ હશે. હવે તમે એમ વિચારો કે આ પરમાત્મા કેટલા કૃપાળુ છે, કેટલા દયાળુ છે, કે જે માગો છો એ પણ આપે છે, નથી માગતા એ પણ આપે છે, આવશ્યકતા હોય એ પણ આપી દે છે, આવશ્યકતા પહેલા પણ આપી દે છે. તો પરમાત્મા કેટલા કૃપાળુ કહેવાય, પરમાત્મા કેટલા દયાળુ કહેવાય.
હવે એ પરમાત્મા જે હર હંમેશ આ જીવ માત્ર પર દયા રાખે છે, પ્રાણી માત્ર પર દયા રાખે છે, એ પરમાત્માની જે ઉર્જા છે, એ પરમાત્માની જે ચેતના છે, એને તમે ઓળખો, એને તમે જાણો, એ તમારી ભીતરમાં જ છે. હકીકતમાં તમારા જીવનનું નિર્માણ કરનારા તમે પોતે જ છો. જો તમે તમારું જીવન સારી દિશામાં લઈ જશો તો એ દિશામાં જશે, નેગેટિવ દિશામાં લઈ જશો તો એ દિશામાં જશે. શક્તિઓનું કાર્ય છે તમને ફોર્સ આપવાનું, એ ધક્કો આપશે એ દિશામાં તમે જતા રહેશો, પણ દિશા તમારે નક્કી કરવી પડશે. સારી દિશામાં પગ માંડ્યો, ધક્કો આવ્યો, સારી દિશામાં આગળ જતા રહ્યા. બુરી દિશામાં પગ માંડ્યો, ધક્કો આવ્યો, નકારાત્મક ઉર્જાનો, બુરી દિશામાં આગળ જતા રહ્યા. એટલે જ તો મહાપુરુષો હંમેશા, તમે કોઈ પણ પુસ્તક વાંચો, સાહિત્ય વાંચો, એમાં મૂળ વાત શું હોય? સારું બોલો, ખરાબ છોડો, સારું કરો, ખરાબ છોડો, એ જ હોય ને. માટે હંમેશા જીવનમાં સારું બોલો, સારું વિચારો, જેથી તમારું હંમેશા સારું જ થશે. અને હંમેશા જીવનમાં તમે તમારું કાર્ય કરો, તમે તમારા કાર્યમાં સંપૂર્ણ 100% આપો, પછી સામે જે થાય ઓકે બરાબર, પણ તમે તમારા 100% આપો તો અવશ્ય જીવનમાં તમને સફળતા મળશે જ. માટે ખરું અમૃત મહાપુરુષોના વચનોમાં છે, પણ જ્યાં સુધી કર્ણ ખુલ્યા નથી, કાન ખુલ્યા નથી, ત્યાં સુધી આ અમૃત જેવું છે એવું એવું ભીતર ઉતરતું નથી. કર્ણ ખુલે, શ્રવણ કરો, જ્યારે શ્રવણ થાય, આત્મસાત થાય, પછી એ વચન ભીતરમાં ઉતરે છે અને શિષ્યની પ્રગતિ થાય છે. કેમ કે ફક્ત કાનથી સાંભળી લેવું એનાથી ઉદ્ધાર થતો નથી. સમગ્રતાથી સાંભળવું. એમ જ થાય કે બસ કાન જ છે, બસ સાંભળવાનું એટલે સાંભળવાનું, પછી મનમાં કોઈ વિચાર ન હોવા જોઈએ, આંખમાં કોઈ નહીં, કોઈ રૂપ ન હોવું જોઈએ, મનમાં કોઈ વિચાર નહીં, બુદ્ધિ ક્યાંય જવી ન જોઈએ, ઇન્દ્રિયો ભીતર હોવી જોઈએ, બધું જ બસ એમ જ થઈ જાય કે હું આખો આમ કાન જ છું, બસ એકલા કાન જ છે ને એ ભીતર ઉતરે છે. એવી જ્યારે સ્થિતિ તમારે થઈ જાય ને ત્યારે કહેવાય કે શ્રવણ ખુલ્યા, અને ત્યારે મહાપુરુષોના એ શબ્દો શિષ્યને આત્મસાત થાય છે શાંતિથી.
સત્સંગ સાંભળવા સાંભળવામાં બહુ ફેર છે. ઘણા સત્સંગ સાંભળે કે કોઈ પૂછે તો કહેવા થાય કે સત્સંગ સાંભળ્યો કે હા સાંભળી લીધો, બસ એના માટે સત્સંગ સાંભળે. ઘણા ચાલુ કરી દે, બસ થોડું સાંભળ્યું, થોડું ન સાંભળ્યું, કે સાંભળી લીધો કે હા સાંભળી લીધો, તો એનાથી ઉદ્ધાર થાય ના. સવાર હોય કે કોઈ પણ સમય હોય, જ્યારે તમને સમય હોય ત્યારે શાંતિથી સત્સંગ ચાલુ કર્યો, એક ચિત્તે શાંતિથી બેઠા, શાંતિથી અડધો કલાક બસ કંઈ જોયું નહીં, કોઈ સેવા કાર્ય નહીં, કશું જ નહીં, બસ શાંતિથી આંખો બંધ કરીને બેઠા અને શાંતિથી એક એક શબ્દો તમારી ભીતર જાય છે, ભીતર ઉતરે છે, બસ શાંતિથી એ સત્સંગ તમે સાંભળો છો. સાંભળતા સાંભળતા એ દિવ્ય ઉર્જા સાથે એક તાર થઈ જાઓ છો, દિવ્ય ચેતના સાથે એક તાર થઈ જાઓ છો. હું કોણ છું, શરીર ભાવ છૂટી જાય છે અને ભીતરમાં આંતરિક ઉર્જા સાથે તમે જોડાઈ જાઓ છો અને એ સ્થિતિમાં ક્યાંક ભીતર ઉતરીને એ પરમ તત્વની, એ બ્રહ્મની ઝાંખી તમને પ્રાપ્ત થાય છે. એક શૂન્ય અવસ્થાની અનુભૂતિ થાય છે, એક શૂન્ય અવસ્થાનો અનુભવ થાય છે. આ રીતે જો તમે સત્સંગ સાંભળશો તો તમે વિશ્વ ઉર્જા સાથે, સકારાત્મક ઉર્જા સાથે, ગુરુ શક્તિઓ સાથે તમે જોડાશો, સકારાત્મક શક્તિઓ સાથે જોડાશો. અને જ્યારે સકારાત્મક શક્તિઓ સાથે જોડાશો પછી તમારા જીવનમાં તમારી સાથે હંમેશા સકારાત્મક શક્તિઓ રહેશે, સકારાત્મક આભા મંડળ રહેશે અને એના કારણે તમારા જીવનમાં હંમેશા મંગળ, મંગળ અને મંગળ જ થશે. માટે ખૂબ શાંતિથી, પ્રેમથી આ સત્સંગ સાંભળો, હૃદયમાં ઉતારો. દરેક મનુષ્યને આ સત્સંગ વિડીયો શેર કરી ઘરે બેઠા ગુરુ કાર્ય કરી અઢળક પુણ્યની પ્રાપ્તિ કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.